આપણે ત્યાં આવું બધું બહુ છે. આપણે ત્યાં ભગવાન શંકરના બાર જ્યોતિર્લિંગ છે, એમાં એક જ્યોતિર્લિંગ રામેશ્વરમ છે. એની આપણે ત્યાં વિદ્વાનોએ બે વ્યાખ્યા કરી છે. રામ ઈશ્વર ઇતિ રામેશ્વર, રામસ્ય ઈશ્વરમ ઇતિ રામેશ્વર. રામેશ્વર શું કામ છે? બોલે રામના ઈશ્વર છે એટલા માટે રામેશ્વર છે, રામના ઈશ્વર છે. હા, પણ એક બીજો અર્થ કર્યો, રામ ઈશ્વર, જેના ઈશ્વર રામ છે એટલા માટે રામેશ્વર છે. જેના ઈશ્વર, જેના ઈષ્ટ રામ છે. ભગવાન શંકરને પૂછો તમારા ઈષ્ટદેવ કોણ? તો કે રામ. હમ એટલે રામને પૂછવા જાઓ તમારા કોણ? તો મારો શિવ. લ્યો, હા, ત્યાં તો બધા, અને આપણે બધા ભેદ રાખીને બેઠા છે. અમારે એક મારા મિત્ર છે અમરેલીમાં ઘણા વર્ષો પહેલા, હા, એ અત્યારે તો બહુ અતિવૃદ્ધ હશે. એ મને કે હું છે ને કૃષ્ણ ભગવાનનો ઉપાસક. હા, અને પાછા મને કે આમ પુષ્ટવેલા ઠાકોરજી છે, હા, ઘરમાં. અને તમારા બેન છે ને એ મને કહે શંકરને માને. હા, એટલે એની પૂજા આ દિવાલે, મારી પૂજા આ દિવાલે. હા, એ એની પૂજા કર્યા કરે, હું મારી પૂજા કર્યા કરું. હા, પછી મેં પૂછ્યું એ વડીલ, હા, મેં કીધું બે પૂજા તમારી પૂરી થઈ જાય, હા, પછી તમે એ ઘર જ્યારે ખાલી પડે ત્યારે કૃષ્ણ અને શંકર ક્યારે ઝઘડે છે? તો મને કે ના, એ તો નિરાતે બેઠા હોય. મેં કીધું એ જ બહુ મહત્વનું છે, એ નથી ઝઘડતા તો આપણે એના નામ પર શું કામ ઝઘડીએ છીએ?